દુઃખ સાથે કહેવું પડે કે અમારો ભાઈ ઉમેશભાઈ ભાજપનો ગુલામ બનીને અમે આજથી કામ કરવાનું ચાલુ કર્યું છે. ઉમેશભાઈ આજે જે થાળીમાં ખાધું એ જ થાળીમાં થૂક્યા. ગઠબંધન હોય એવી રીતે ભાજપ સાથે ઈલું ઈલું કરો છો, ભાજપ સાથે કમલમમાં વારંવાર આટાફેરા કરો છો, છતાંય ભાજપે જે સ્ક્રિપ્ટ તૈયાર કરી દીધી એ જ મુજબ ભાજપનો હાથો બની, ભાજપના ષડયંત્રનો ભોગ બની અને જ્યારે ઉમેશભાઈ કામ કરી રહ્યા હતા ત્યારે આ લખાણ આખું કમલમમાંથી તૈયાર થઈ ઉમેશભાઈને આપવામાં આવ્યું હતું. આ મુદ્દે જ ઉમેશભાઈને બોલવા, ઉમેશભાઈ કયા કારણથી નારાજ છે ને ઉમેશભાઈને ખબર નથી. ઉમેશભાઈને આમ આદમી પાર્ટીએ ધારાસભ્ય બનાવ્યા. હવે એમના જીવનમાં કોઈ પાસે કોઈની ટિકિટ લાવીને એકવાર ધારાસભ્ય બની જુએ. ભાજપનો હાથો બની જે લોકો કામ કરશે ને એની હાલત ભૂપત ભાયાણી જેવી થશે. ગદ્દાર માણસની સાથે અમે અમારા સંબંધો નથી. ઉમેશભાઈમાં તાકાત હોય તો એક વખત રાજીનામું લડીને બતાવે, જો ડિપોઝિટ ડૂલ ન થાય તો Raju Karpada રાજીનામું આપી દે. ભાજપના નેતાઓ કહેશે એ મુજબ આમ આદમી પાર્ટી પર આક્ષેપો કરશે. એક જ ચેલેન્જ છે ઉમેશભાઈને, ભાજપના નેતાની સૂચના મુજબ, આદેશ મુજબ ઉમેશભાઈ કામ કરશે.
ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી એક ચર્ચાઓ ચાલતી હતી કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના જે ગણ્યા ગાંઠ્યા ધારાસભ્યો છે એમાંથી પણ એક ધારાસભ્ય ઓછા થવાના છે. આ સમાચારે છેલ્લા ત્રણ ચાર મહિનાથી ખૂબ ચાલતા હતા. જ્યારે જ્યારે પણ સમાચારો ચાલે કે ઉમેશ મકવાણાના ફોન બંધ છે, ઉમેશ મકવાણા એ આમ આદમી પાર્ટીના નેતાઓના સંપર્કમાં નથી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓના સંપર્કમાં હોય અથવા કોંગ્રેસના નેતાઓના સંપર્કમાં હોય, એ પોતાના વિસ્તારની અંદર ન જોવા મળે, ગાંધીનગર ગાંધીનગરમાં એ જોવા મળે. આવી ચર્ચાઓ ચાલે, ચોવીસ કલાક સુધી સતત ચર્ચાઓ ચાલે અને અચાનક ઉમેશ મકવાણા એ પ્રગટ થાય ને કહે કે હું ક્યાંય જવાનો નથી, હું આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો છું. કાગળની અંદર લખીને આપે કે હું ક્યાંય નથી જવાનું, હું આમ આદમી પાર્ટી સાથે જ જોડાયેલો છું. અને ચોવીસ કલાક બાદ સામે આવ્યા બાદ થોડો સમય જાય, ફરી એક વખત એની એ જ ઘટનાઓ બને. આખી વાતની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓ વારંવાર પક્ષનો બચાવ કરતા હતા, કેમ કે તેઓ પક્ષ સાથે જોડાયેલા છે. કેટલાક એવા પણ નેતાઓ છે કે જે પક્ષ સાથે જોડાયેલા છે, એટલા માટે તેઓ ઉમેશ મકવાણાના સમર્થનની અંદર હતા. વારંવાર આ પ્રકારની ચર્ચાઓને આજે આ ચર્ચાનો અંત આવ્યો. ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટીથી કેટલીક વાતોથી નારાજ હતા, એ નારાજગી પણ કહી, પક્ષની અંદર રહીને નારાજગી વ્યક્ત કરી, પક્ષની અંદર તમામ મુદ્દાઓ ઉપર કોઈ પણ વ્યક્તિને પૂછ્યા વગર સીધું રાજીનામું આપ્યું. અને એ ઘટના બાદ આમ આદમી પાર્ટીના પ્રમુખ isudan gadhaviએ તેમને પક્ષમાંથી પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. હવે આખી આ ઘટનાની અંદર રાજકારણનું રહસ્ય એ છે કે ઉમેશ મકવાણાએ ભાજપનો પણ વિરોધ કર્યો, કોંગ્રેસનો પણ વિરોધ કર્યો, આમ આદમી પાર્ટીનો પણ વિરોધ કર્યો, તો ઉમેશ મકવાણા જવાના ક્યાં છે?
આ તમામ વાતોને લઈને ચર્ચા કરવી છે. મારી સાથે સ્ક્રીન પર તમને Rajubhai Karpada આમ આદમી પાર્ટીના નેતા છે, તેઓ દેખાઈ રહ્યા છે. સીધી વાત તેમની સાથે કરીએ. રાજુભાઈ, ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના પાંચ જેટલા ધારાસભ્યો બે હજાર બાવીસની અંદર ચૂંટાઈને આવ્યા હતા. ત્યારબાદ કોંગ્રેસની સાથે લોકસભાની અંદર ગઠબંધન થાય છે, એમાંની બે સીટ, એમાં એક સીટ હતી ચૈતર વસાવા અને બીજી સીટ ઉમેશ મકવાણાની. ઉમેશ મકવાણાએ છેલ્લા કેટલાક સમયથી નારાજ હતા પાર્ટીથી અને એ પક્ષના કેટલાક નેતાઓથી, જે કોઈ પણ હોય એ વારંવાર મનાવવાનો પ્રયત્ન કર્યો, વારંવાર એ રિસાય, વારંવાર એમને મનાવવામાં આવે. એવું તો કયું દુઃખ લાગ્યું હતું ઉમેશ મકવાણાને કે પાર્ટીએ વારંવાર મનાવવા જતી હતી, પણ ઉમેશ મકવાણાએ છેલ્લે માન્યા નહીં અને આ પ્રકારની વાત એ લોકો સમક્ષ આવીને કહી દીધી.
પહેલા તો ન્યૂઝ રૂમના માધ્યમથી અમુક બાબતોની આજે પાર્ટી વતી સ્પષ્ટતા કરી દઉં. પહેલી વાત એ છે કે જ્યારે કોઈ પક્ષ એ પાન માવાના રવાડે ચડે, સંગત ફેર થઈ જાય, એમાં પાન માવામાંથી પછી જુગારના રવાડે ચડે, આ સમાચાર મા બાપને પરિવારને મળે એટલે દીકરાને સમજાવવાના પ્રયત્ન કરે, તું ખોટી દિશામાં છે, તારી સંગત ફેર છે, ખરેખર આ દિશામાં ન જવું જોઈએ. વારંવાર સમજાવવાના પ્રયત્ન પછી પણ દીકરો દારૂના રવાડે ચડી જાય, બહારથી પૈસા લેવાના રવાડે ચડી જાય, છેલ્લે પછી ન છૂટકે દિલ પર પથ્થર મૂકી અને મા બાપ કહેતા હોય છે આ દીકરા સાથે ના હવે અમારા કોઈ સંબંધો નથી.
હમ
વારંવાર બોટાદના લોકોની ફરિયાદ આવતી હતી, વારંવાર ફરિયાદ કરતા બોટાદના કાર્યકર્તા ઉમેશભાઈ અમારી વચ્ચે રહેતા નથી, ઉમેશભાઈ ફોન ઉપાડતા નથી, ઉમેશભાઈ કામ કરતા નથી. જ્યારે કોઈ રોડની વાત આવે કે કાંઈ વિકાસના કામની વાત આવે એવી પણ ફરિયાદો આવતી કે ઉમેશભાઈ એમાંથી કંઈક માંગણી કરે છે, આવા આરોપો લાગતા હતા.
હમ
આ સમયે ઉમેશભાઈને સમજાવવાના આમ આદમી પાર્ટી દ્વારા વારંવાર પ્રયત્ન થયા છે, આપણી પાર્ટીના આ સંસ્કાર નથી, તમે ભૂતકાળમાં કોઈ પાર્ટી સાથે જોડાયેલા હશો, એના સંસ્કાર તમે સાથે લઈને આવ્યા છો, આપણી પાર્ટીના આ સંસ્કાર નથી, આવી ફરિયાદો આવવી ના જોઈએ, લોકોની વચ્ચે તમે રહ્યો, લોકોના કામ કરો, માત્ર ગાંધીનગર રહે અને તમે જે ભાજપ સાથે ગઠબંધન હોય એવી રીતે ભાજપ સાથે ઈલું ઈલું કરો છો, ભાજપ સાથે કમલમમાં વારંવાર આટાફેરા કરો છો, આ આપણા કાર્યકર્તાઓ માટે, પાર્ટી માટે અને જે બોટાદની જનતાએ તમારા પર વિશ્વાસ મૂક્યો છે આ તમામ માટે ખરેખર ખોટી બાબત છે અને દુઃખની બાબત છે. આ સમજાવવાના પ્રયત્ન કરવા છતાં અમારા પ્રદેશ નેતૃત્વએ સમજાવ્યા, રાષ્ટ્રીય નેતાઓએ આજે સવાર સુધી સમજાવ્યા છે, છતાંય ભાજપે જે સ્ક્રિપ્ટ તૈયાર કરી દીધી એ જ મુજબ ભાજપનો હાથો બની, ભાજપના ષડયંત્રનો ભોગ બની અને જ્યારે ઉમેશભાઈ કામ કરી રહ્યા હતા ત્યારે આજે આમ આદમી પાર્ટી, એક વાત હું સ્પષ્ટ કરી દઉં છું ન્યૂઝ રૂમના માધ્યમથી, કોઈ પણ વ્યક્તિ એવું સમજતા હોય પાર્ટીથી ઉપરવટ જશું અથવા પાર્ટીને બ્લેકમેલ કરશું તો સ્વાભાવિક છે કે ગુજરાતની જનતા જાગી ચૂકી છે. ભાજપનો હાથો બની જે લોકો કામ કરશે ને એની હાલત ભૂપત ભાયાણી જેવી થશે. ભાજપનો હાથો બનીને કોઈ કામ કરશે તો વિધાનસભામાં લોકો હવે નહીં સ્વીકારે. આજે ન્યૂઝ રૂમના માધ્યમથી ઉમેશભાઈને ચેલેન્જ આપું છું, મારો ભાઈ છે, મિત્ર છે, પણ આજે દુઃખ સાથે કહેવું પડે, ગદ્દાર માણસની સાથે અમે અમારા સંબંધો નથી. આજે હું ન્યૂઝ રૂમના માધ્યમથી ચેલેન્જ આપું છું, ઉમેશભાઈમાં તાકાત હોય તો એક વખત રાજીનામું આપીને ચૂંટણી લડી બતાવમાંથી લડવી હોય તો ભલે, કોંગ્રેસમાંથી લડવી હોય તો ભલે, અપક્ષ લડવી હોય તો ભલે, લડીને બતાવે. જો ડિપોઝિટ ડૂલ ન થાય તો Raju Karpada રાજીનામું આપી દે. તાકાત હોય તો વિધાનસભામાં લડવા આવે, રાજીનામું આપીને લડવા આવે, તાકાત હોય તો ડિપોઝિટ ડૂલ થાય. અમારો સામાન્ય સામાન્ય માણસ એની સામે લડશે. બોટાદ વિધાનસભાના મતદારોએ ઝાડુને મત આપ્યો છે, આમ આદમી પાર્ટીને મત આપ્યો છે, ઈમાનદારી પ્રમાણિકતાને મત આપ્યો છે. બોટાદના લોકોએ મન બનાવી લીધું હતું ભાજપને હટાવવી છે, કોંગ્રેસ અને ભાજપ મળેલા છે, ત્યારે ઉમેશભાઈ ચૂંટીને મોકલ્યા. ઉમેશભાઈ આજે જે થાળીમાં ખાધું એ જ થાળીમાં થૂક્યા.
હમ
ખરેખર આવનાર સમયમાં કે ઉમેશ પણ ખબર છે કે હું જીતવાનો નથી.
હમ
ઉમેશભાઈ જે આજુબાજુમાં બે બોડીગાર્ડ લઈને ફરે છે ને, આ આમ આદમી પાર્ટીની દેન છે. ઉમેશભાઈ આજે કમલમમાં ઉમેશભાઈની કિંમત થાય છે, કદર થાય છે, આ બધાનું કારણ એ છે ઉમેશભાઈ ધારાસભ્ય છે. ઉમેશભાઈ ધારાસભ્ય બનાવવામાં બે વ્યક્તિનો સૌથી મહત્વનો રોલ, એક આમ આદમી પાર્ટી અને બીજી બોટાદની જનતા. અને આ બંનેની વિરુદ્ધમાં છે. અને ભાજપના નેતા કહે છે એ મુજબ ભાષણો ઉમેશભાઈ કરશે, ભાજપના નેતાઓ કહે છે એ મુજબ આમ આદમી પાર્ટી પર આક્ષેપો કરશે. સીધી વાત છે કે આવા આક્ષેપો કરનાર લોકો, ગદ્દાર લોકોને આમ આદમી પાર્ટી અને બોટાદની જનતા ક્યારેય નહીં સ્વીકારે. બોટાદના આગેવાનોના કાર્યકર્તાઓના કહેવા પછી આમ આદમી પાર્ટીએ ઉમેશભાઈને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે.
રાજુભાઈ, તમે આખી આ વાતની અંદર એક વાત એવી બોલ્યા કે ઉમેશ મકવાણામાં તાકાત હોય તો રાજીનામું આપી દે ધારાસભ્ય પદ ઉપરથી અને ફરી એકવાર કોઈ પણ પક્ષની અંદરથી ચૂંટણી લડે. હવે ગઈકાલ રાતની હું વાત કરું, ગઈકાલ રાતે અમે પણ તમારી ટેલિફોનિક પ્રતિક્રિયા લીધી હતી કે ઉમેશ મકવાણા આ પ્રકારનું એ કરવા જઈ રહ્યા છે, ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપવાની વાતચીત કરી રહ્યા છે. ત્યારથી સોશિયલ મીડિયાની અંદર એક ચર્ચા એ ખૂબ જાગી છે. હું એ ચર્ચાને લઈને તમને સવાલ કરું છું, Raju Karpada એ બોટાદ ચૂંટણી લડવા માટે જશે?
આજે ન્યૂઝ રૂમના માધ્યમથી એ પણ કહી દઉં કે Raju Karpada ત્યાં લડવા જાય એવો કોઈ વિષય જ નથી. મેં પોતે વિચાર્યું નથી, પાર્ટીએ એ મુદ્દે વિચાર્યું નથી અને મારે ત્યાં ચૂંટણી લડવા જવાનું પણ નથી. આ સીધી વાત છે. વાત મેં એ કરી,
બોટાદની જનતા કહી રહી જો અમારા અમારા કમેન્ટ સેક્શનની અંદર તમામ લોકોએ બોટાદની જનતા જે આવ્યા છે એ બોટાદના લોકો કહી રહ્યા છે કે રાજુભાઈને અમારે અહીંયા લાવે છે લડવા માટે.
લોકોનો પ્રેમ હોય એના માટે હું ન્યૂઝ રૂમના માધ્યમથી લોકોનો આભાર પણ માનીશ. પણ સીધી વાત એ છે, બોટાદમાંથી અમારો સામાન્ય કોઈ પણ કાર્યકર્તા ચૂંટણી લડે, સો ટકા Raju Karpada એને ખંભે બેસાડી, અમારું પ્રદેશ નેતૃત્વ એને ખંભે બેસાડી અને ચૂંટણી લડાવશે. મારી તો ન્યૂઝ રૂમના માધ્યમથી એક જ ચેલેન્જ છે ઉમેશભાઈને, જો તમારામાં તાકાત હોય ભાજપ કોંગ્રેસના નેતાઓને સાથે લઈને મેદાનમાં ઉતરી જાઓ, રાજીનામું આપીને લડવા આવો, જોઈએ કોનામાં કેટલી તાકાત છે. વ્યક્તિગત તમારી લોકચાહના જોઈ લઈએ, ભાજપ કોંગ્રેસના સપોર્ટથી તમે શું કરી શકો છો, ભાજપ કોંગ્રેસની તાકાત શું છે એ પણ બોટાદમાં જોઈ લઈએ. એક વખત રાજીનામું લઈ અને લડવા આવો, અમારો સામાન્ય કાર્યકર્તા તમારી સામે લડશે ને એને ખંભે બેસાડીને અમે લોકો જીતાડશું. સીધી વાત એ છે કે ભાજપના ઈશારે કામ કરનારા લોકોની ગુજરાતમાં જગ્યા નથી. ભાજપના ઈશારે કોઈ કામ કરશે નહીં મતદાર સ્વીકારે કે નહીં પાર્ટી સ્વીકારે. આ વખતે સ્પષ્ટ થઈ ગયું છે વિસાવદર વિધાનસભામાં કે ભાજપ અને કોંગ્રેસ સાથે મળી અને આખે આખું ષડયંત્ર કરીને આમ આદમી પાર્ટીને ખતમ કરવાના પ્રયત્ન કરે છે. આજે ગુજરાતની અંદર ભાજપ પાસે સુરતની બાબતમાં અતિવૃષ્ટિ થઈ, તમામ લોકો, તમામ સમાજના લોકો પીડાય છે, એની માટે જવાબ નથી. આજે વિસાવદરની ઘટનાને લઈ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો કારમો પરાજય થયો, સાડા સત્તર હજાર મતથી પરાજય થયો. ભાજપ પાસે જવાબ નથી, માથું ઊંચું કરી શકે એવી ભાજપના નેતાઓની હાલત નથી. ત્યારે મીડિયાના મિત્રોને ગેરમાર્ગે દોરી ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે ઉમેશભાઈને હાથો બનાવી અને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. દાવા સાથે કહું છું કે હવે ગુજરાતની જનતા જાગૃત થઈ ગઈ છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાની જે જીત થઈ છે એ મુદ્દે તમામ મહાનગરોમાં અમારી રેલીઓ થશે, આવનાર સમયમાં સભાઓ પણ થશે અને આવનાર સમયમાં તાલુકા, જિલ્લા પંચાયત અને મહાનગરની ચૂંટણીની તૈયારી આમ આદમી પાર્ટી પૂરજોશથી કરશે અને તમામ કાર્યકર્તા અને આમ આદમી પાર્ટીની સમર્થક લોકો આજે ખુલીને આમ આદમી પાર્ટી સાથે ઉભા છે, આવનાર ચૂંટણીની તૈયારી કરે છે. ભારતીય જનતા પાર્ટી ઉમેશભાઈનો ઉપયોગ કરે, કોંગ્રેસનો ઉપયોગ કરે, ચાહે ગમે, આદમી પાર્ટી એની દિશામાં, સાચી દિશામાં ઝડપથી ચાલી રહી છે અને આવનાર સત્યાવીસની ચૂંટણીમાં પરિણામ ચોક્કસથી લાવશે.
રાજુભાઈ, એક સીધો સવાલ છે, કોઈ પણ વ્યક્તિ પક્ષમાંથી રાજીનામું આપે, પક્ષની અંદર નારાજગી હોય, આ સમાચાર આવે ક્યાંથી? પક્ષના કેટલાક નેતાઓ સાથે વાતચીત થતી હોય ત્યારબાદ એ સમાચાર સામે આવે. ઉમેશ મકવાણાના અત્યાર સુધી જેટલી વખત સમાચાર ચલાવ્યા છેલ્લા ત્રણ ચાર મહિનાની અંદર વારંવાર umesh makwana ચોવીસ કલાક સુધી ગાયબ રહે, ચોવીસ કલાક બાદ સામે આવે અને મીડિયા સમક્ષની અંદર કહે કે ભાઈ હું કોઈ જગ્યાએ જવા નથી, હું અહીંયા જ છું. આ તમામની વચ્ચે એક નામ હજી એક ચર્ચાની અંદર છે અને એ નામ સુધીર વાઘાણીનું. એટલા માટે હું ચર્ચા કરી રહ્યો છું કે ગઈકાલથી જ્યારથી ચર્ચા એ ઉમેશ મકવાણાની ચાલી રહી છે ત્યારથી સુધીર વાઘાણીની પણ ચર્ચા, પણ આજે સુધીર વાઘાણીએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી અને કીધું કે હું ક્યાંય જવાના નથી, અમે પક્ષ સાથે જોડાયેલા છીએ, અફવાઓથી દૂર રહેવું. કેમ તમારા ત્રણ ધારાસભ્ય, તમારા એ સુધીર વાઘાણી અને ઉમેશ મકવાણાની જ્યારે પહેલા હતા ત્યારે ઉમેશ મકવાણાની બે ધારાસભ્ય તમારા એવા કે જેની કોઈ દિવસ પક્ષ પલટાની ચર્ચા નહીં, કોઈ દિવસ પાર્ટીથી નારાજગીની ચર્ચા નહીં, એવા બે ધારાસભ્ય તમારી પાસે છે જ. એક દક્ષિણ ગુજરાતના ચૈતર વસાવા અને બીજા સૌરાષ્ટ્રની અંદર હેમંત ખવા.
જી, સુધીરભાઈ વાઘાણીની જે વાત કરી તો સુધીરભાઈ વાઘાણીની જ્યારે પણ ચર્ચા થાય છે ત્યારે ચર્ચા મીડિયાના માધ્યમથી થાય છે. દરેક વખતે સુધીરભાઈ વાઘાણી આવી સ્પષ્ટતા કરી આપે છે.
હમ
સુધીરભાઈ વાઘાણી એટલે એવો વ્યક્તિ જે ચાની કિટલી પર જોવા મળે. સુધીરભાઈ વાઘાણી લોકોની વચ્ચે રહે. સુધીરભાઈ વાઘાણીની આજ દિવસ સુધી પાર્ટીમાં કોઈ ફરિયાદ આવી નથી, કોઈ કાર્યકર્તાની ફરિયાદ આવી નથી. સુધીરભાઈ વાઘાણી જ્યારે પાર્ટીમાં હતા ત્યારે પણ સુધીરભાઈ વાઘાણી કામ કરતા હતા. સીધી વાત એ છે કે સુધીરભાઈ વાઘાણી માટે શંકા સવાલો કોઈ ઉઠાવતું હોય તો મને બિલકુલ વ્યાજબી નથી લાગતું. એક વાત છે, જે બોલ્યા પછી વારંવાર પોતાના નિવેદનો બદલતા હોય તો એવું કે ઉમેશભાઈ છે. ઉમેશભાઈમાં એવું પણ જોવા મળ્યું છે કે અમારી પાર્ટીના નેતાઓએ વારંવાર સમજાવવા પડ્યા હોય છે. પાર્ટીના ફાયદા માટે નથી સમજાવ્યા, બોટાદના લોકો સાથે ગદ્દારી ન થાય, મતદારો સાથે ગદ્દારી ન થાય એટલે સમજાવ્યા છે.
હમ
આજે ઉમેશભાઈની જે પીસી હતી એમને પ્રેસ કોન્ફરન્સની અંદર બે ત્રણ મુદ્દાઓ કહ્યા પ્રતિકભાઈ, જે કોઈના ગળે ઉતરે એવા નથી. એમણે એક એવી વાત કરી કે ઓબીસી સમાજને ન્યાય નથી મળતો. આ લખાણ આખું કમલમમાંથી તૈયાર થઈ ઉમેશભાઈને આપવામાં આવ્યું હતું.
હમ
આ મુદ્દે જ ઉમેશભાઈને બોલવાનું એ સ્પષ્ટ આદેશ હતો છે.
હમ
ઉમેશભાઈને આજે એને કહ્યું કે ઓબીસી સમાજને સ્થાન નથી, ઓબીસી સમાજની કદર કિંમત નથી. ગુજરાતના ઇતિહાસ પહેલી વખત ઓબીસી સમાજનો ચહેરો બે હજાર બાવીસ ની ચૂંટણીમાં બે મહિના પહેલા આમ આદમી પાર્ટીએ મુખ્યમંત્રી ચહેરા તરીકે ઓબીસી સમાજના એક યુવાન ઈસુદાનભાઈ ગઢવીનું નામ જાહેર કર્યું. કેમ ઉમેશભાઈ ભૂલી જાય? એ જ ઉમેશભાઈ આજે એવું કહેતા કે કડીમાં જગદીશ ચાવડા માટે કોઈ પ્રચાર ન કર્યો. સ્ટાર પ્રચારકોની યાદીમાં ઉમેશભાઈનું પણ નામ હતું.
હમ
એ ઉમેશભાઈ લોકસભા લડતા અમારી પાર્ટીએ તનતોડ મહેનત કરી છે, અમારા પ્રદેશ નેતાઓએ મહેનત કરી છે.
હમ
ઉમેશભાઈ કેમ વિસાવદર કે કડીમાં મહેનત કરવા ન ગયા? ઉમેશભાઈ જગદીશ ચાવડાની પીડા વ્યક્ત કરે. જગદીશ ચાવડા નાનો ભાઈ છે, જગદીશ ચાવડા આજ પણ પાર્ટીમાં ખંભે ખંભો આપીને ઉભો છે. તો એ બધી પીડાઓ કે એ બધા વહીવટો ઉમેશભાઈને ક્યાં કરવાની જરૂર? સીધી વાત એ છે કે ઉમેશભાઈ કયા કારણથી નારાજ છે ને ઉમેશભાઈને ખબર નથી.
હમ
સીધી વાત એ પણ છે કે ઉમેશભાઈને ભાજપના કહેવાથી કામ કરવાનું છે, ભાજપના લોકો આદેશ કરશે એટલું ઉમેશભાઈ બોલશે. આવનાર સમયમાં પણ ભાજપના નેતાની સૂચના મુજબ, આદેશ મુજબ ઉમેશભાઈ કામ કરશે. ભાજપમાં જનાર વ્યક્તિ ગુલામી ભોગવતો હોય છે, ગુલામ બનીને કામ કરે છે. દુઃખ સાથે કહેવું પડે કે અમારો ભાઈ ઉમેશભાઈ ભાજપનો ગુલામ બનીને અમે આજથી કામ કરવાનું ચાલુ કર્યું છે. પણ એ વાત હું ડંકાની ચોટ પર ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું કે વિસાવદરની જનતાએ જેવી રીતે ભૂપત ભાયાણીને ભારતીય જનતા પાર્ટીએ ગુલામ બનાવ્યો અને જડબાતોડ જવાબ વિસાવદર વિધાનસભાએ આપ્યો, મુજબ આખા ગુજરાતમાં વિસાવદર મોડલ પ્રસ્થાપિત થશે અને આવનાર ચૂંટણીઓમાં તમને જોવા પણ મળશે.
બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીના જેટલા અત્યારે નેતાઓ વધ્યા છે એ નેતાઓને સાચવી શકાશે કે આ નેતાઓ બે હજાર સત્યાવીસની અંદર વિધાનસભાની ચૂંટણી લડવા માટે સક્ષમ છે, તૈયાર છે? આમને ભારતીય જનતા પાર્ટી અથવા કોંગ્રેસની અંદર એ રાજીનામું આપીને પક્ષની સામે એ બાયો ચડાવીને જતા રહે પહેલા તમામ નેતાઓને સાચવી લેવામાં આવશે ખરા?
પાર્ટી આમ આદમી દરેક પાર્ટી કરતા અલગ છે.
હમ
એ પોતાના અસ્તિત્વ માટે ગદ્દાર માણસોને સાચવી લેવા, ગદ્દાર માણસોને ખંભે બેસાડીને ફરવા, ભાજપ સાથે મળેલા હોય, પોતાની વિચારધારા પાર્ટીની વિચારધારાની વિરુદ્ધમાં જે લોકો કામ કરતા હોય, જે લોકો પર ભ્રષ્ટાચારના આરોપ લાગે એને પણ જેવી રીતે ભારતીય જનતા પાર્ટીએ બચુ ખાબડના દીકરા પર આરોપ લાગ્યા, જે ચોકીદારી બચુ ખાબડ કરતા એ જ તિજોરીમાં એના દીકરાઓએ લૂંટ કરી, તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીએ બચુ ખાબડને સાચવી રાખ્યા. આમ આદમી પાર્ટીમાં બિલકુલ આવી કોઈ બાબત ચલાવી લેવાતી નથી. આમ આદમી પાર્ટીની સીધી વાત છે, જો તમારી પર આરોપ લાગ્યા, લોકોની વચ્ચે કામ કરવા નથી જતા, તો ચોક્કસથી પાર્ટી તમને સમજાવશે અને સમજાવ્યા પછી પણ તમે નહીં માનો તો તમને સાઈડ કરશે. વાત રહી હવે નેતાઓ બચાવવાની, અમે સરકાર બનાવવા માટે ગમે તે હદો પાર કરી દઈએ એ લોકો અમે નથી.
હમ
પ્રદીપભાઈ, સીધી વાત છે કે વિસાવદરની ચૂંટણીમાં અમારા આટલા નેતાઓ કાફી હતા, અમારા કાર્યકર્તાઓ કાફી હતા, ભારતીય જનતા પાર્ટીની આખી ફૌજ ત્યાં ઉતરી હતી, તમે પણ એના સાક્ષી છો.
હમ
તેમ છતાંય મતદારોએ આમ આદમી પાર્ટીને મત આપ્યો છે. એટલે અમારા જેટલા પણ નેતાઓ છે એમાં મેરો પણ થશે, સારા સારા લોકો અમારી સાથે જોડાશે. અને હું ન્યૂઝ રૂમનાથી અમુક પ્રમાણિક લોકો જે પણ બીજી પાર્ટીઓમાં છે એને પણ આહવાન કરું છું કે સારું પ્લેટફોર્મ છે ભારતીય જનતા પાર્ટી, જે ખરેખર પહેલાની ભાજપ હતી અને અત્યારની ભાજપ છે એમાં પણ જમીન આસમાનનો ફરક છે. આ ભારતીય જનતા પાર્ટી એક જ વિચારધારાથી ચાલે છે, પહેલા ભ્રષ્ટાચાર કરીને પૈસા કમાઓ, એ પૈસા ચૂંટણીમાં વાપરો, પાછી સરકાર બનાવો, પાછો ભ્રષ્ટાચાર કરો, પાછી ચૂંટણી આવે ત્યારે પૈસા વાપરો, આ સાયકલ ફેરવે છે. પ્રેમ માટે, રાષ્ટ્રપ્રેમ માટે કોઈ લડતું હોય મને એવું દેખાય કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના સૈનિકો રાષ્ટ્રપ્રેમ માટે ભ્રષ્ટાચાર વિરોધી લડાઈ લડે છે. આવનાર સમયમાં ગુજરાતની જનતા એમની સાથે રહેશે અને ચોક્કસથી સરકાર બનાવશે.
અચ્છા, તમારી પાર્ટીની અંદર હોય અથવા કોંગ્રેસની અંદર હોય, નેતાઓ છોડીને જાય ત્યારે પાર્ટીની સામે બળાપો કાઢીને જતા હોય છે, અને જ્યારે જ્યારે નેતાઓ પાર્ટી છોડીને જાય ત્યારે સત્તા પક્ષની અંદર જાય અથવા કોઈ ત્રીજો પક્ષ હોય તો એ વિપક્ષની અંદર બીજા નંબર ઉપર જે બેઠા હોય એની અંદર જાય. તો તમારો કોઈ સંપર્ક કરે છે કે અમારે આમ આદમી પાર્ટીની અંદર આવવું છે, અમારે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે કામ કરવું છે, અમારે તમારી સાથે રહીને લડવું છે, બે હજાર સત્યાવીસની અંદર અમે અમારા વિસ્તારની અંદર પ્રભુત્વ ધરાવીએ છીએ તો અમે તમારી હારે રહીને લડવા માંગીએ છીએ, અમને તમે ટિકિટ આપો, એવી બધી વાતચીત તમારી સાથે કોઈ કરે છે ખરા?
ચોક્કસથી કરે છે.
હમ
ચોક્કસથી છેલ્લા બે દિવસમાં ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્રના પૂર્વ ધારાસભ્ય હોય, ચાલુ હોદ્દેદાર હોય, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હોય, આ તમામ લોકો સંપર્ક કરે છે, આવવાના પ્રયત્ન પણ કરે છે અને પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ નક્કી કરશે તો આવનાર સમયમાં તમને દેખાશે પણ ખરા.
હમ હમ
આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે હાલની સ્થિતિએ ભાજપ કોંગ્રેસના તમામ નેતાઓ પ્રયત્ન કરે છે. જે લોકો ભાજપથી નારાજ છે, જે લોકો કોંગ્રેસથી નારાજ છે, જે લોકો થોડી થોડા ઘણા અંશે પણ પ્રમાણિક છે, જેને ભ્રષ્ટાચાર કરવો ગમતો નથી, પસંદ નથી, એવા લોકો ભાજપ કોંગ્રેસથી નારાજ છે, તો એ ચોક્કસથી આમ આદમી પાર્ટીનો સંપર્ક કરે છે. અમારો પોતાનો સંપર્ક કરેલો છે, ઈસુદાનભાઈ ગઢવીનો સંપર્ક કરે છે. અને આવનાર સમયમાં ન્યૂઝ રૂમના માધ્યમથી જ કહીશ કે આવનાર સમયમાં તમને જોવા પણ મળશે, મોટી સંખ્યામાં ભાજપ કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટી સાથે ટૂંક સમયમાં જોડાશે.
બે હજાર સત્યાવીસની તૈયારીઓ એ ક્યારથી શરૂ થવાની છે આમ આદમી પાર્ટીની? કેમ કે વિસાવદર તો જીતી લીધું, વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાએ કામકાજ પણ શરૂ કરી દીધું છે.
બે હજાર સત્તર તો પછી છે, સેમીફાઈનલ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી છે. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જબરજસ્ત પરફોર્મન્સ સાથે આમ આદમી પાર્ટી પરિણામ લાવશે, જેના પરથી તમે જ સામેથી કહેતા હશો, તમામ ચેનલમાં આ ચર્ચા થતી હશે. આજથી છ મહિના પછી જેવી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી પૂરી થાય એવી ચર્ચાઓ થશે કે સો ટકા આમ આદમી પાર્ટી સરકાર બનાવશે. જે ત્રીજા પક્ષની પણ વાતો થતી હોય છે, તો ત્રીજા પક્ષમાં હાલની સ્થિતિએ સૌ કરીએ તો ચાર ધારાસભ્ય આમ આદમી પાર્ટી સાથે છે, એક ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે.
હમ
માની લેવાય કે હવે ત્રીજો પક્ષ કોણ છે?
હમ
એટલે સીધી વાત એ છે, ચારમાંથી આજ સ્વાભાવિક છે ધારાસભ્ય પદેથી રાજીનામું નથી આપ્યું. ઉમેશભાઈ પોતાની શંકા છે બીજી વાર લડીશ તો નહીં ધારાસભ્ય બનો. અને આજે ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું, ઉમેશભાઈને આમ આદમી પાર્ટીએ ધારાસભ્ય બનાવ્યા, હવે એમના જીવનમાં કોઈ પાસે કોઈની ટિકિટ લાવીને એકવાર ધારાસભ્ય બની જોવે, raju karpada જાહેરમાં વખાણ કરવા તૈયાર છે. એ કોઈ પણ પાર્ટીમાં, અપક્ષ નહીં, ભાજપ કોંગ્રેસમાં તાકાત હોય ત્યાંથી ટિકિટ લઈ આવે અને બોટાદમાં ફરી વખત ઉમેશભાઈ જીતીને બતાવે. આ આમ આદમી પાર્ટી એ છે કે સામાન્ય પરિવારમાંથી આવતા વ્યક્તિને સત્તાના સુકાન સુધી પહોંચાડે. આજે ગોપાલભાઈ ઇટાલિયા સામાન્ય પરિવારમાંથી આવતો, વિસાવદર વિધાનસભામાંથી ચૂંટાણા રાષ્ટ્રીય નેતાઓના પ્લેટફોર્મ પર ગઈકાલે ગોપાલભાઈ બેસાડવામાં આવ્યા છે. ગોપાલભાઈને આખા દેશમાં એક મેસેજ ગુજરાતમાંથી આપવાનું કામ ગોપાલભાઈએ કર્યું છે. અને સો ટકા હું કહીશ કે આવનાર સમયમાં દેશની રાજનીતિ ગુજરાતમાંથી નક્કી થશે. છ મહિના પછી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અમારી પાર્ટી નાની છે, અમે નાના લોકો છીએ, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, અમે કરોડોપતિ નથી, પણ અમારી પાસે જનૂન છે, અમારી પાસે પ્રમાણિકતા છે, અમે લોકો માટે બોલીએ છીએ, માત્ર સત્તા માટે નથી લડતા. બે હજાર બાવીસની ચૂંટણી પછી જ્યાં પણ અન્યાય થયો હશે કોઈ સાથે, ચૈતર વસાવા તમને સતત લડતા જોવે, ગોપાલ ઇટાલિયા સતત લડતા દેખાય, raju karpada ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે લડતા હોય, આ લોકોને પૂછો તો ખબર પડશે, લોકો જ કહે છે ઈસુદાનભાઈ ગઢવી લડે છે. સીધી વાત એ છે કે અમે સત્તામાં નથી, અમારી પાસે કોઈ એવડી મોટી ધારા સંખ્યા નથી, તેમ છતાંય વિપક્ષની ભૂમિકા અદા કરવામાં અમે ક્યાંય કસર છોડી નથી. ભારતીય જનતા પાર્ટીને કોઈનો ડર હોય તો આમ આદમી પાર્ટીનો છે. અને આવનાર સમયમાં રાજકીય ઉથલ પાથલ ગુજરાતમાંથી જ થશે અને જે આખા દેશમાં પછી એનો વ્યાપ વધશે.
જી.
છેલ્લો સવાલ છે, isudan gadhavi તો ચેલેન્જ આપી હતી કે તમે રાજીનામું આપીને તમે ચૂંટણી લડી બતાવો, ધારાસભ્ય બની જાઓ તો તમને કહી શકીએ એમ. તમારી ચેલેન્જ કંઈક અલગ હતી. તમે ચેલેન્જ આપી કે Umesh Makwana બોટાદની અંદરથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપે, જીતી જાય તો Raju Karpada બોટાદના ચોકની અંદર ઉમેશ મકવાણાની બાજુમાં ઊભા ઊભા રહીને અને ઉમેશ મકવાણાના વખાણ કરે એમ.
બિલકુલ, ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું કે આ ચેલેન્જ umeshbhai makwana સ્વીકારે, Raju Karpada કાયમી ધોરણે ઉમેશ મકવાણાના વખાણ કરશે. Raju Karpada માનવા તૈયાર થશે કે ઉમેશ મકવાણાની તાકાત છે, માત્ર જીતવા પૂરતું નથી કહેતો. umesh makwana લડે ડિપોઝિટ જો બચાવી શકે તોય Raju Karpada એના વખાણ કરવા તૈયાર છે.
બિલકુલ. તો છેલ્લા ત્રણ ચાર મહિનાથી એક ચર્ચા ચાલતી હતી કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બોટાદના ઉમેશ મકવાણાએ રાજીનામું આપી રહ્યા છે, પક્ષથી નારાજ છે. જો કે આજના દિવસ દરમિયાન આખી એ સિનારીઓ જોવા મળ્યો. વહેલી સવારે ગાંધીનગર વિધાનસભાની અંદર એક પત્રકાર પરિષદ આવી, પક્ષથી નારાજગી દર્શાવી અને ત્યારબાદ પક્ષના પ્રમુખ isudan gadhavi તેમને સસ્પેન્ડ કર્યા. જો કે આ તમામની વચ્ચે આજના દિવસ દરમિયાનની સૌથી મોટી ચર્ચા એ કે ઉમેશ મકવાણાને Raju Karpadaની એક ઓપન ચેલેન્જ છે કે તેઓ રાજીનામું આપી ધારાસભ્ય પદની અંદરથી કોઈ પણ પક્ષમાંથી ટિકિટ લઈ આવે અને જો પોતાની ડિપોઝિટ બચાવી બતાવે છે તો Raju Karpada આજીવન ઉમેશ મકવાણાના નામના વખાણ કરશે, ક્યારે તેમની સામે નહીં બોલે. આવી ચેલેન્જ એ તેમને આપી છે. તમારું શું માનવું છે તે ખાસ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.